નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ તરફથી દરેક રોકાણકારને દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ. અને આ દિવાળીએ તમે રોકાણ કરો ને આવતી દિવાળીએ એનું ડબલ થઈ જાય એવી પણ શુભેચ્છાઓ. તો મિત્રો, આજે આપણે કેમિકલ સેક્ટરની એક કંપનીના શેર વિશે વાત કરવાની છે, જે કંપનીએ રોકાણકારોને ડબલ ફાયદો કરવાનો નિર્ણય કર્યો છે. કેમ કે કંપનીએ બોનસ શેર અને રોકાણકારોને સ્ટોક સ્પ્લિટ આપવાની જાહેરાત કરી છે. તો કઈ કંપની છે અને ક્યારે બોનસ શેર અને રેકોર્ડ ડેટની બોનસ શેર અને સ્ટોક સ્પ્લિટની રેકોર્ડ ડેટ રાખી છે, સાથે જ કંપનીએ કેટલા રેશિયોમાં બોનસ શેર અને સ્ટોક સ્પ્લિટ કરવાની છે એ આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમે આ બોનસ શેર અને સ્ટોક સ્પ્લિટનો લાભ ઉઠાવી તમારા શેર. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી તમને આ કંપની વિશેની સંપૂર્ણ માહિતી મળી રહે. શેર ખરીદવા માંગતા હો તો પણ તમે આ શેર વિશેની માહિતી મેળવી શકો. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ કેમિકલ સેક્ટરની કંપની ભારત રસાયણ લિમિટેડ ના શેરમાં સોમવારે 20 ઓક્ટોબરે લગભગ 12%ની જબરજસ્ત તેજી જોવા મળી હતી. કેમ કે કંપનીએ ફાઇલિંગમાં જાહેરાત કરી કે તેનું બોર્ડ આગામી 24 ઓક્ટોબર શુક્રવારના રોજ બોર્ડ બેઠક કરશે, જેમાં બોનસ શેર જારી કરવા અને સ્ટોક સ્પ્લિટ ના પ્રસ્તાવ ઉપર વિભાજન કરવામાં આવશે. એટલે કે ભારત રસાયણ લિમિટેડના શેરમાં સોમવારે જોરદાર તેજી જોવા મળી. એટલે કે આજ ફાઇલિંગમાં જણાવ્યું કે 24 ઓક્ટોબરના દિવસે તે બોર્ડ બેઠક કરવા જઈ રહી છે. આ બોર્ડ બેઠકમાં કંપની નિર્ણય કરશે કે રોકાણકારોને સ્ટોક સ્પ્લિટ અને બોનસ શેર આપવું કે નહીં. તો આ શેર વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. કંપની એક્સચેન્જ ફાઇલિંગમાં જણાવ્યું કે આ બેઠકમાં સપ્ટેમ્બર ક્વાર્ટરના પરિણામો સાથે સાથે પ્રસ્તાવ ઉપર ચર્ચા ચાલશે. હાલ રેકોર્ડ ડેટની જાહેરાત કરવામાં નથી આવી. આ પહેલો મોકો છે જ્યારે ભારત રસાયણ તેના રોકાણકારોને બોનસ શેર અને સ્ટોક સ્પ્લિટ આપવા જઈ રહી છે અને કંપની આ બોર્ડ બેઠકમાં ક્વાર્ટરલી પરિણામો પણ જાહેર કરવાની છે. આ શેર વિશે વાત કરીએ તો સોમવારે 1 વાગ્યા સુધીમાં આ શેર 9,968 રૂપિયા 45 ઉપર વેપાર કરી રહ્યો હતો. 1.38%ની વૃદ્ધિ દર્શાવે છે. વર્ષ 2025માં શેર લગભગ 2%નો ઘટાડો દર્શાવી ચૂક્યો છે અને બજારમાં અંડર પરફોર્મ કરી રહ્યો છે. પછી સ્ટોક સ્પ્લિટ કેમ? એટલે કે સામાન્ય રીતે કંપનીના શેર સ્પ્લિટ કરવા માટે જે સામાન્ય રીતે કંપનીઓ શેર સ્પ્લિટ આ માટે કરે છે જેથી રોકાણકારો માટે શેરની ખરીદ વેચાણ સરળ બને અને સ્ટોક્સ લિક્વિડિટી વધે. શેર સ્પ્લિટમાં એક શેરને ઘણા ભાગમાં વેચવામાં આવે છે, જેના કારણે રોકાણ શેરનો ભાવ ઓછો થઈ જાય છે, પરંતુ શેરોની સંખ્યા વધે છે. એટલે કે શેરનો ભાવ જો વધી ગયો હોય અને નાના રોકાણકારો એમાં રોકાણ ના કરી શકતા હોય તેવા રોકાણકારો માટે સ્ટોક સ્પ્લિટ કરવામાં આવે છે. અને સ્ટોક સ્પ્લિટ કરવાથી શેરનો ભાવ તો ઘટી જતો હોય છે, પણ જો તમારા જોડે એક શેર હોય અને 10 ભાગમાં વેચવામાં આવે તો ટોટલ તમારા જોડે 10 શેર થઈ જતા હોય છે. એટલે કે તમારા શેર વધી જતા હોય છે. તમારું રોકાણ તો 10,000નું કર્યું હોય તો એ 10,000 જ રહેતું હોય છે.
પછી વાત કરીએ કે ત્યારે કંપનીઓ બોનસ શેર તેમના ફ્રી રિઝર્વ્સનો ઉપયોગ કરીને જારી કરે છે. એટલે કે બોનસ શેર તેમના જોડે જે ફ્રી રિઝર્વ્સ હોય એનો ઉપયોગ કરીને કંપની જારી કરતી હોય છે. તેથી તેમની અર્નિંગ શેર અને પેડઅપ કેપિટલમાં સુધારો થાય અને રિઝર્વ્સનો અસરકારક ઉપયોગ થઈ શકે. આ શેરોને રોકાણકારોને મફતમાં જારી કરવામાં આવે છે, તેથી તેમને ફ્રી શેર પણ કહેવામાં આવે છે. બોનસ શેર મેળવવા માટે માત્ર જે રોકાણકારો પાત્ર હશે કે એક્સ ડેટ પહેલા ખરીદશે તે જ રોકાણકારોને એક્સ ડેટના દિવસે અથવા પછી શેર ખરીદશે તેમને બોનસ શેર નહીં મળે. એટલે કે બોનસ શેર કંપની જે પોતાના ફ્રી રિઝર્વ્સ હોય એમાંથી આપે છે અને બોનસ શેર આપવાથી કંપનીના અર્નિંગ પર શેર અને પેડઅપ કેપિટલમાં સુધારો થાય છે. બોનસ શેર તેને જ મળે છે જે કંપનીની રેકોર્ડ ડેટ પહેલા ખરીદે અથવા તો પછી રેકોર્ડ ડેટ પહેલા ઓલરેડી ખરીદેલા હોય. રેકોર્ડ ડેટના દિવસે અથવા પછી રેકોર્ડ ડેટ પછી કંપનીના શેર ખરીદે એમને બોનસ શેરનો લાભ નથી મળતો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કેમિકલ સેક્ટરની ભારત રસાયણના શેર વિશે, જે લગભગ 10,000 રૂપિયાની આસપાસ શેર ચાલી રહ્યો છે. કંપનીની બોર્ડ બેઠક 24 ઓક્ટોબરના દિવસે થવાની છે, એટલે કે આવતારા શુક્રવારે. અને કંપની આ બોર્ડ બેઠકમાં નિર્ણય કરશે શેર વિભાજન અને બોનસ શેર આપવા માટે. સાથે જ કંપની ક્વાર્ટરલી પરિણામો પણ જાહેર કરવાની છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.